રાજકોટમાં એસબીઆઈ બેંકમાં દાદાગીરી, મેનેજર સિક્યુરિટી ગાર્ડે ગ્રાહક સાથે કરી ધમકીભરી વર્તણૂક. રાજકોટના મવડી વિસ્તારમાં બાપા સીતારામ ચોક પાસે આવેલી એસબીઆઈ બેંકમાં ગ્રાહકોની સુરક્ષા અને સન્માનને ઠેસ પહોંચાડતી ઘટના સામે આવી છે. બેંકમાં પોતાના કામ અર્થે ગયેલા એક ગ્રાહક સાથે સિક્યુરિટી ગાર્ડ દ્વારા તોછડું અને અપમાનજનક વર્તન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ છે. માત્ર એટલું જ નહીં, ગ્રાહકને ધમકીભર્યા શબ્દોમાં બોલાવી બેંક પરિસરમાં દાદાગીરી બતાવવામાં આવી હોવાનો આરોપ ઉઠ્યો છે. ઘટનાને લઈ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જાહેર ક્ષેત્રની બેંકમાં આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય, એવો સવાલ ઉઠી રહ્યો છે. ગ્રાહક સેવા માટે ઓળખાતી એસબીઆઈ બેંકમાં મેનેજર અને સિક્યુરિટી સ્ટાફની આવી હરકતથી બેંકની છબી પર પણ સવાલિયા નિશાન ઊભું થયું છે. હવે જોવાનું એ રહ્યું કે આ ગંભીર મામલે એસબીઆઈ બેંકનું ઉચ્ચતંત્ર શું કાર્યવાહી કરે છે કે પછી ગ્રાહકોના સન્માનને અવગણતી આ દાદાગીરીને આંખ મીચી દેવામાં આવશે.
તો રામોલિયા મિતનું તો ફોર્મ આપી ગયા, કંઈ હજી ફોન આવ્યો નથી.
આવશે ભાઈ, ફોન આવે એટલે આવવાનું ભાઈ.
એટલે બે દી થઈ ગયા, ત્રણ દી.
બે દી મહિનાથી પડ્યા છે, તમે બે દીની વાત કરો છો, મહિનાના પડ્યા છે.
હા, છે. હમ
હા, ફોન આવે એટલે આવવાનું. હા
એટલે એકાઉન્ટ તો હતું જ, સ્ટુડન્ટ ખાતું હતું જ એમ.
શેના માટે તમે સ્વનિધિ લોન માટે કહો છો ને?
હે,
સ્વનિધિ લોન માટે કહો છો ને?
લોન માટે નહીં, સ્ટુડન્ટ ખાતું હતું, એને સેવિંગ ખાતું કરવાનું હતું એમ.
તો તો એક ત્યાં પૂછ્યું, ત્યાં અહીંયા મારી પાસે કઈ ના હોય એ લોન.
અરે તમારી હારે ત્યારે વાત કરી હતી, વાહ, આપણે ફોર્મ આપ્યું હતું ને, એટલે લાઈનમાં ઊભો હતો પેલા, પછી પાછું.
હા, અહીંયા પૂછી અહીંયા બાજુમાં પૂછી તો ફોર્મની શું સ્ટેટસ છે.
હા,
હા, બાજુમાં પૂછ્યું, અહીંયા મારા ટેબલ ઉપર એ બધું ના હોય અહીંયા બાજુમાં પૂછી લો.
તો એમ નહીં, તમને પૂછી તો હકું ને, તમારી પાસે ફોર્મ ફોર્મ કોને આપ્યું હતું ત્યાં?
હા, એટલે બાજુમાં હોય. હા, એટલે એની જે જગ્યા જ હા, બાજુમાં પૂછી જુઓ.
આ સાહેબે અહીંયા આપી દીધું.
સેવિંગ એકાઉન્ટ ખોલવા માટેનું ફોર્મ આપેલું હતું, સાહેબે કીધું હતું ને ત્યારે. કેદી આપ્યું હતું?
શુક્રવાર.
શુક્રવારે આપેલું હતું.
શુક્રવારે આપ્યું તો હજી ન ખુલ્યું, અત્યારે તો ખુલ્યું ન ખુલ્યું હોય અત્યારે.
સ્ટુડન્ટ ખાતું હતું રામોલિયા મિત. હે,
પાંચ છ દિવસ કીધા હોય, વર્કિંગ દિવસ.
એવું કંઈ કીધું જ નથી. એ કે ફોર્મ આપતા જાઓ. માં કંઈક લાઈનમાં ઊભા હતા ને પાછા બીજી વાર કંઈક સહી કરવાની હતી ને પાછા કે લાઈનમાં ઊભા રહ્યો. હે,
મળી લેજો ને અંદર અંદર મળી.
અહીંયા જ ઊભો હતો ને. હમ સાહેબને મળી લીધું, સાહેબ કે એમની પાસે જાઓ.
હા, તો એને કયો, એ ભાઈ એવું કહે છે પાંચ છ વર્કિંગ દિવસ કીધા હોય.
હમ એટલે કેટલા ખુલશે કે ખુલશે એમ કે નહીં ખુલે, હું તમને એમ કહું,
પાંચ છ દી પછી ખુલશે એમ.
પાંચ છ વર્કિંગ દિવસ કીધા હોય.
કાંઈ કીધું જ નથી,
એવું કંઈ કીધું નથી. હે,
કીધું જ હોય.
કાંઈ કીધું જ નથી, લાઈનમાં મૂકી દીધું.
મળી લે તો વાંધો
તો વિડીયો રેકોર્ડિંગ તમારામાં છે ને, એ જોવડાઈ લ્યો.
છે સાહેબ પાસે, સાહેબ પાસે,
હા, મારામાં તો થાય જ છે, બધા વિડીયો આવી ગયા મારી પાસે.
કાંઈ વાંધો, સાહેબ પાસે.
હમ કારણ કે તમે પેલા સોળ જણા લાઈનમાં ઊભા હતા, બરોબર? તમે પાછું એવું કીધું કે આમાં શું કરવાનું હતું?
અકાઉન્ટ
કેવાયસી કરવાનું.
કેવાયસી કરવાનું.
ખોલવાની વાત, અકાઉન્ટ ખોલવાની વાત જ નથી.
સાંભળો સાંભળો, અરે કેવાયસી કરવાનું કીધું, પાછા કેવાયસી કરીને તમને આપ્યું તો પાછા એમ કીધું કે લાઈનમાં રહ્યો હવે.
બોલી લો, બોલી લો. મને હું પછી હું આખો કેસ કહીશ તમને.
હમ ના ના, લીગલી હું તમને ક્યાં અનલીગલી વાત કરું?
કાંઈ બોલી પહેલા તમે બોલી લો, હું પછી બોલું.
આપા બોલી તો લીધું મેં, જે બોલવાનું તે બોલી લીધું. કોઈ પાસે એવો ટાઈમ ન હોય, સોળ જણા લાઈનમાં ઊભા હોય, પાછા તમે સહી કરાવીને એમ કહો કે પાછા લાઈનમાં ઊભા રહ્યો તો એવો ટાઈમ ન હોય સાહેબ, બરોબર?
બોલી લીધું તો હું બોલું તો પછી છોકરો છે ને અહીંયા ઊભો હતો તે એનું જનધનનું ખાતું હતું અને માઇનર ટુ મેજર કરવાનું હતું.
હા હા, તમારા હા હમ હમ
અહીંયા ઊભો હતો ને ત્યારે મેં એને કીધું તું.
જનધનનું હતું, સ્ટુડન્ટ સ્ટુડન્ટ એટલે મેં ખબર નથી.
સ્ટુડન્ટ એવું છે જ નહીં, સ્ટુડન્ટ એવું કોઈ અકાઉન્ટ જ ન હોય.
હા બસ, હા હમ હમ બસ સોળ સોળ જણા લાઈનમાં ઊભા હોય ને પાછા બીજી વાર ઊભા રાખવા.
જનધનનું ખાતું હતું એનું. મેં છોકરાને કીધું કે તું ભાઈ પેલા.
તમે એમ કીધું બે માં એક લાઈનમાં ઊભો રહી.
અને આ મેનેજર સાહેબ એવું કહે ગમે ને બોલાવી લ્યો. તમે એવું બોલ્યા હતા ગમે ને બોલાવી લ્યો. તમે એવું બોલ્યા હતા ગમે ને બોલાવી લ્યો. ના ના, હું હા હા, અરે બોલો ને, અહીંયા જ આવો ને, પણ શું કામ? હા હા
કે તારા પપ્પા નો આવ્યા, બોલાવી લે.
મેનેજર નથી એટલે મર્યાદામાં વાત કરજે.
હા હા,
તાર જે ભાઈ બાબાનું કામ હોય ને, મેં એને એમ કીધું તાર પપ્પાને બોલાવી લે.
ના ના, એવું કીધું ધમકી મારીને કે બોલાવી લે એમ.
તું એમ ઓબ્જેક્શનમાં કોણે ધમકી મારી ભાઈ? તને ધમકી મારી
તમે એમ કીધું બોલાવ્યા નહીં તારા પપ્પાને.
તો
તો તને તું કે મારા પપ્પાને બોલાવો તો બોલાવી લે એમ તને મેં કીધું તું.
જો સાહેબ એક વસ્તુ કહું, હમ
હું તો જાતો તો મારે વાત કરીને ભાઈ, હું તો વયો જતો, તમે
તું છે ને
તમે
કીધું
ઇન્ડિવિજ્યુઅલી મારી યાર વાત ન કરતો, મેનેજર નો કહેતો એ બાબતમાં, એટલે તારો ઈગો અપ થાય છે મારી આગળ હો.
અરે મારી એરે નહીં, અરે ભાઈ મેનેજર નહીં, હું એની એરે વાત કરું, હું તમારી એરે વાત નથી કરતો.
હું આ પ્રાઇવેટ છું.
પ્રાઇવેટ ભલે રહ્યા, મેં તમને બોલાવ્યા નથી, મેં
હા એમ, એટલે તું મને ઓબ્જેક્શનમાં ન લે.
અને તમે અમે
તમારું કામ હોય એમાં હું તમારું પ્રાઇવેટ છે ને કામ થતું હોય ને એમાં મારું આમાં કઈ બીજું ફાલતુ વસ્તુ ન થવી જોઈએ.
તમને બોલાવ્યા નથી, તમે પ્રાઇવેટ હોય જે હોય, બરોબર? હા, જો હું તમને કહું, મેનેજર હારે વાત કરતા હોય તો તમારે તમને કીધું હોય તો કયો. હાલો, તમને કઈ કીધું છે ને?
કોણે તો એ રાયડું પાડીને એમ કે હું
આને કઈ કીધું તમને? તો
મેં
લાઈનમાં ન રહું ને
કોને રેડું પડી ગયું?
કાંઈ કીધું જ નહોતું.
મારે તમે ફોર્મ
હું તો ઓલા ભાઈ
સાહેબ
ભરવા
વાત કરતો હતો
છોકરો છે નાનો, તમે જુઓ તો ખરા.
આવ્યા હોય એટલે જ સમજાવી હી,
અને મારી બેન
હા એમ
એટલે જ
ભેગી હતી.
બીજું તમારી રીતે તમારે હાલવું હોય તો એ પ્રમાણે કહેજો, તમારે એને મારવો હોય તો આંગળી અડાડી લેવાય ને એમ.
સમજાવી કે તું નાનો હો, નકર હું છે ભાઈ.
તમે એવી ધમકી મારી એને, તમે ધમકી મારી હતી, તમે ધમકી મારી હતી, હું સીસીટીવી ફૂટેજ ખોલાવીશ અને મારી પાસે બરોબર
કોને મારવાનું કોણે કીધું? હજી બોલો આમાં તમે સભ્યતા રાખો, લીગલી બોલો, બાકી ખોટી મારી હારે વાત ન કરો. અરે પણ જે ખોલાવવું એ ખોલાવો, જે ખોલાવવું એ
અમે મેનેજર હારે વાત કરીને
આવી ધમકી ન મારતા.
ખોલો ભાઈ.
જતા હતા, તમે એમ કીધું કે તારા પપ્પાને ન
કોણે ધમકી મારી?
પૂછો,
બોલાવ્યા ત્યાં.
કોણે ધમકી મારી?
વાત મેનેજર હારે કરતા હતા, તમે એમ કહેતા હતા હે થાય કરી લે એમ નહીં, તમે આમને ધમકી મારી, હું હતો જ નહીં.
ભાઈ તાર થાય ઈ કર લે, જા જા. એવી રીતે તો હા એમ તું એમ કેમ ધમકીની વાત ખોટી કરે?
તમે એમ કીધું બોલાવી લે તારા પપ્પાને,
પારિયા પૂછો
હા તો બોલ,
તારે બોલાવા હતા. હા તો પણ મેં તમારી વાત
શું કેસ ભાઈ તું?
તું ફોનમાં એમ જ
જ નહોતી.
હમ
કહેતો મારા પપ્પા આવે, હમણાં મારા પપ્પા આવે છે એટલે મેં કીધું
હા પણ હું
વાત કરવાનું સાંભળો, જો મેટર શું થઈ?
બોલાવી લે, તું નાનો છો, મર્યાદામાં રે ભાઈ.
હા હા એટલે હા વાત સાંભળો.
ભાઈ બરોબર. અને મેં એને એ કીધું તમારા ફોર્મમાં મારી વાત સાંભળ ભાઈ, ફોર્મમાં તમારું લખવાનું બાકી હોય ને, હા પણ ભાઈ જો ભાઈ તમારી મર્યાદા જાય ને એટલે અમારી જાય હો ભાઈ, અમારી જાય.
હા હું તમને તમે જ કહું, હું તુકારે નથી કહેતો હજી. હા એમ મેં તુકારે હજી નથી બોલ્યો, હું તુકારે નથી બોલ્યો, હું બોલ્યો ને તમે તુકારે બોલો.
તું મેનેજર કેમ બોલે છે નહીં અમે, એટલે અમને હું નીચે દેખાડવા રાખે.
મેનેજર અરે હું બોલ્યો, વાત કરું છું.
આ મેનેજર આ બેઠા એટલે ઓબ્જેક્શન મારી હારે કરે છે, વાત કરે છે ઓબ્જેક્શન મારી સામે આંગળી જોઈને કરે.
અરે સાહેબ મેં એમ કીધું કે સોળ જણા લાઈનમાં ઊભા હતા, પાછા તમે પેલા મારી વાત સાંભળો એકવાર, પેલા મારી વાત સાંભળી લ્યો.
જો ભાઈ મોરી પાસે ફૂલ ટાઈમ છે, તમારે કામ ધંધો હે, ઈમાનદારીથી રહ્યો.
સોળ જણા લાઈનમાં, હા અમે ધંધો જ કરી, હું પત્રકાર છું, તમારો વિડીયો પૂરેપૂરો.
હા તો પણ હું એ સમજાવું કે તમારે અરે પત્રકાર હોય જે હોય એ બરોબર, જે હોય એક વસ્તુ આ પણ આ ભલે ચાલુ છે, ચાલુ રાખો, ચાલુ રાખો.
હા એમ, હા એમ એ હું જોઈ લઈશ, બરોબર? હા ચાલુ જ છે એ તો વિડીયો, હા ચાલુ છે. તમે અત્યાર સુધી જે બોલો છો ને એ બધું મારી પાસે સાહેબે મેં મેં આ વિડીયોમાં જોઈ લેજો અને બધે આવશે.
આપ આરે પણ જેને દેવું હોય એને દઈ દે. મારો ફોટો ન આવવો જોઈએ.
હું
કઈ બાબતથી ન
તમે તુકારો જ
પત્રકાર છું.
આવશે?
દેતા હતા અત્યારે લગી,
તમે અત્યારે શું
કઈ બાબતથી ન આવશે?
તુકારો જ દીધો તમે.
ધમકી મારી, તુકારો દીધો, તમે એમ કહો કે મારો ફોટો ન આવવો જોઈએ, એટલે કોઈ હું એક આ વિડીયોમાં કે તુકારો બોલ્યો હોય,
કોને ધમકી મારી? કોને ધમકી મારી? કોને ધમકી મારી?
તમે
અરે પણ કોને
ગાર બોલ્યો હોય તો મને બતાવો.
જ કીધું તું, તમે જ કીધું તું બોલાવો તો બોલાવી લેતા બાપાને.
ધમકી મારી? કોને ધમકી મારી?
તુકારો બોલ્યો હોય, ગાર બોલ્યો હોય, મને બતાવો.
ભાઈ પણ તું દે.
તમે સોળ સોળ જણા લાઈનમાં ઊભા હોય, પાછા બીજી બીજી વાર ત્રીજી ત્રીજી વાર રાખો તો પછી
પણ એ જ વાત કરું છું, એ જ વાત કરું છું.
મને એમ કીધું કે લાઈનમાં ઉભો રહી ગયા, લાઈનમાં ઉભો રહ્યો એટલે પછી
જોવાય ના કાંઈક થોડું.
પણ તું છે ને ભાઈ લાઈનમાં હતો, તારું કંઈક બાકી હોય ને
નવું કાઢ્યું, વારો આવ્યો એટલે.
હા, પછી
બરોબર.
પેલા મેં મેં બતાવ્યું,
પાછો લાઈનમાં ઊભો રહ્યો.
પણ મારી વાત સાંભળ ભાઈ, મારી વાત સાંભળ તું
પૂછો એને, પૂછો. હા તું બોલ, જે હતું એ બોલ.
મારી તો સાંભળો. પેલા મેં ફોર્મ
પેલા, મારી
હા
મેં ફોર્મ બતાવ્યું ને તો મને કે બે માં લાઈનમાં ઉભો રહી ગયા, તો
મારી વાત સાંભળ. પણ મારી વાત સાંભળ ને ભાઈ, તમારે જે હોય
ના ના
દસ પંદર જણા હતા, હું ઉભો રહ્યો ને તો હવે કે તાર કેવાયસી બાકી, ઓલું બાકી.
મારી મારી વાત સાંભળ.
હમ
એટલે મેં ફોર્મ ભરીને પાછો આવ્યો તો કે વળી પાછો નવેસરથી લાઈનમાં ઉભો રહે.
અરે પણ મારી વાત તો સાંભળ. તારા ફોર્મમાં કંઈક મિસિંગ હોય એટલે સાહેબ કે તમે ભરીને પાછું દ્યો, તો તમારું મિસિંગ હોય તો તમારી હિસાબે તમારે મિસિંગ ભરીને કમ્પ્લીટ દ્યો એટલે તમારો વારો આવી જાય.
હમ હમ સાંભળો, પાછું લાઈનમાં ઊભું રહેવાનું કીધું.
મેં પાંચ મિનિટમાં પાંચ મિનિટમાં દીધું તું મેં ભરી.
સોળ સત્તર જણાની પાછી લાઈન હતી.
કોણ? અરે પણ સોળ સત્તર જણાની હોય, ગમે એટલી હોય, તમારી મિસિંગ હોય એટલે પાછળવાળા કંઈ પાંચ મિનિટ ન ભરે, એનો વારો હોય એટલે એને લેવાના હોય ને, કે તમારે યારું બ્લોક કરીને કામ ન રાખવું
તો અહીંયા મારે એકને નહીં, દસ પંદર જણા પ્રશ્ન હતો.
ના ના તમે આ બોલ્યા એવું હે, મારે તું
ઘડીક કે ઓલી લાઈનમાં જાઓ, ઘડીક કે ઓલી લાઈનમાં જાઓ.
ભાઈ.
પત્રકાર હોય જે હોય તું કરી લેજે એવું બોલ્યા.
તો શું છે એટલે તમે હા અરે અરે પણ અરે પણ મારે મારી વાત સાંભળ.
અરે હું બોલ્યો, હું તમને તુકારો નથી બોલ્યો. તમે જે તુકારો બોલો એ હું તુકારો નથી બોલ્યો, હજી તમને કહી દઉં, બરોબર?
અરે પણ તો શું છે ભાઈ, જા ને ભાઈ જા.
આ પણ તુકારો નથી બોલ્યો. અરે ના ના, અરે ધમકી, તને ધમકી મારી હતી ને?
અને તમે તે ધમકી મારી હતી કે તાર બોલાવા તો બોલાવી લે તાર પપ્પાને હો.
હા બસ, હું સીસીટીવી ચોવીસ તારીખ શુક્રવારના સીસીટીવી
હા, એ કે તાર તાર પપ્પાને બોલાવા તો બોલાવી લે.
ધમકી કહેવાય,
ખોલાવ્યા. હા
હા, તો હું મેનેજર વાત, હા
એ ધમકી કહેવાય.
બોલાવે બોલાવી લે એટલે.
તમે મને દીધું જ કાયદેસર.
મેં એમ ધમકી કહેવાય.
હા
હા, તો હું મેનેજર વાત, મારી વાત તો સાંભળો.
મેં તાર પપ્પા ફોનમાં તું વાત કરતો તો મારા પપ્પા આવે છે, મેં કીધું કાંઈ વાંધો, તાર પપ્પાને બોલાય, તું નાનો હો.
ના, તમે એમ નથી કીધું, તમે એમ નથી કીધું. વાત તો સાંભળો મારી આખી.
હા હા ના ના,
હું વાત સાંભળવે, એ હું વાત સાંભળવે.
મારી બેન ભેગી હતી, મેનેજરે વાત કરીને બહાર નીકળતો તો હું જાતો હતો જાતો તો ત્યાં તમે કીધું તારા પપ્પા નો આવ્યો, બોલાવી લે તારા પપ્પાને.
તમે ફોનમાં ફોનમાં એમ કીધું કે ભાઈ હું મારા પપ્પા આવે છે, એની વાત ચાલુ છે. મેં કીધું તું બોલાય ને, તું નાનો ત્યાં લગી કીધું તો ભાઈ તો હું છે એ જ થયું ને.
ના, ત્યાં નહોતું કીધું તમે. હું જાતો તો ત્યાં કીધું તારા પપ્પાને કામ ન બોલાવ્યા, આવ્યા નહીં, ઈ નથી કીધું. હું તમારે ત્યાં વાત તમે ત્યાં ધમકી જ મારી હતી.
અત્યારે તમે ફરી ગયા. સાંભળો, અત્યારે સોળ જણા લાઈનમાં ઊભા હોય, નાનો ફોલ્ટ હોય સહી કરીને પાછો આપ્યો. સાંભળો, પાછા સોળ જણા લાઈનમાં ઊભા થાય કે પાછો લાઈનમાં ઊભો રહે તો શું થાય તમે વિચારો ખાલી, શું થાય?
અને એકને પ્રશ્ન નતો, દસ પંદર જણાનો પ્રશ્ન હતો.
અને આ પાછા ધમકી મારે હે, બરાબર? તાર પપ્પાને મીડિયાવાળાને બોલાવી લે. આ વિડીયો હું લીગલી, કારણ કે હું અનલીગલી થોડો છું. અત્યારે મને તુકારે જ બોલતા હતા. સોળ જણા લાઈનમાં ઊભા હોય, તમે એમ કહો કે આમાં સહી બાકી છે નાની એવી, એટલે જે કેવાયસી કરવાનું હતું ને, મેં કેવાયસી કરવાનું કીધું. સાંભળો, એટલે પાછું કેવાયસી કરીને પાછા એ કે લાઈનમાં ઊભો રહે, તો કે સાહેબ સત્તર અઢાર જણા ઊભા, તો કે ઊભો રહે ને ભલે ઊભા હોય સત્તર અઢાર જણા, લ્યો કરવાનું શું?
પેલા ફોર્મ બતાવ્યું એટલે ઉભો રહી.
અને પાછા આ ધમકી, આને તરત નીકળો ને એટલે કે તારા પપ્પાને જેને બોલાવી લે બોલાવી લે.
મારી બેન ભેગી જ હતી, એને સાંભળ્યું જ.
ના ના, લીગલી લીગલી એમાં કાંઈ ન હોય. બધો આખો વિડીયો અંદરનો લઈ લો ને ભાઈ, આવી ગયો આપણે બધું હતું એટલું તો.
એક ગયો તો સાઈન એમ કોણ આપણે ભાઈ, અંદર ઉતારમાં અહીંયા ગેરકાનૂની છે ભાઈ, બરોબર?
અરે ભાઈ, ગેરકાનૂની નહીં, ચાલુ છે અંદર.
હું સો નંબરમાં ફોન કરીશ.
હા હા, તમે ધમકી મારી એ જ મારે કરવાનું છે.
અહીંયા જ બધું કિંમતી વસ્તુ. અરે ભાઈ, જાણ બેટા, તું ધમકી છે નહીં? મેં તને ધમકી મારી?
હું કરવાનું હું તમારે?
તું ઓબ્જેક્શન મને ઈગો કરાયમાં, બરોબર?
તો આને ધમકી કેમ મારી? ઓબ્જેક્શન ઈગો નહીં, ધમકી મારો હો તમે જ.
ખોટી નહીં, કામ હોય સાનું મુનું કરવું હોય કર, બાકી એમાં બીજી નહીં.
મેનેજર હારે વાત કરતા હતા, તમે ધમકી મારો હો. ના ના, પોલીસને બોલાવે તમે બોલાવી લ્યો લીગલી, કારણ કે અનલીગલી હાવ આને હેરાન કરે સાહેબ.
તમારે બહાર જે વિડીયો ઉતારો ઉતારો, હું શું કહું છું, બહાર જે કરવું હોય એ ઉતારો, અંદર બેંકમાં વિડીયો એલાઉ મના બરાબર?
સાહેબ ખોટી રીતે હેરાન કરે છે સાહેબ. ઉતારવાનું નહીં. અમે કોઈ એવી જો કોઈને હેરાન કરો સાહેબ, હું તમને શું કામ મળવા આવ્યો?
ખોટી આ છોકરાએ બેંક માથે લીધી છે અત્યારે તમે સવાર સવારમાં.
તમે શું કામ મળવા આવ્યો? છોકરાઓને ધમકી મારે એટલે ના ના, એ ભાઈ હાલો.
બેંક માથે નહીં, તમે કામ નથી કરતા.